નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 15/1/2024, વાર સોમવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે, તો એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. તો ચાલો આગળ વધીએ અને જાણી લઈએ કે મકર સંક્રાંતિ પછી બજાર ભાવ કેવા રહેલા છે, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં શું હલચલ થયેલી છે. રાજકોટમાં આજે સફેદ જુવારનો નીચો ભાવ 825 રૂપિયાથી ઊંચો ભાવ 919 રૂપિયા હતો. ઘઉંની વાત કરીએ તો 518થી 576 રૂપિયા, કાળા તલ 2780થી 3115 રૂપિયા. મગની વાત કરવામાં આવે તો 1350થી 1984. સોયાબીન આજે 880થી 908 રૂપિયા. એ જ રીતે દેશી વાલ આજે 1710થી 2500 રૂપિયા. પીળા ચણા 990થી 1105 રૂપિયા. સફેદ ચણા 1800થી 2700. મેથી 1100થી 1340. રચકાનું બીજ 2650થી 3100 રૂપિયા. એ જ રીતે આગળ વાત કરવામાં આવે બાજરીની તો 380થી 440, તુવેર 1450થી 1925, રાયડો 878થી 970 રૂપિયા, વટાણા 1250થી 1320, સૂકા મરચાં 1600થી 3800, એરંડો 1090થી 1130 રૂપિયા, રાઈ આજે 1200થી 1372 રૂપિયા, ચોળી 2950થી 3276, વરિયાળી 1350થી 1500 રૂપિયા. કલંજીની જો વાત કરીએ રાજકોટમાં તો 3000થી 3281. એ જ રીતે આગળ વાત કરવામાં આવે ડુંગળીની તો 120થી 325, લસણ 2415થી 3450 રૂપિયા, અડદ 1410થી 1830 રૂપિયા, ધાણા 1080થી 1430, ધાણી 1200થી 1440, તલ 2422થી 3130 રૂપિયા, ઝીણી મગફળી 1100થી 1301, જાડી મગફળી 1120થી 1366, કપાસ 1140થી 1485 રૂપિયા. એ જ રીતે જીરાની જો વાત કરીએ રાજકોટમાં આજે તો 5000 રૂપિયાથી 5800 રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100% સાચા બજાર ભાવ. આજના ખેડૂત સમાચારનો વિડીયો પણ તમને મળી જશે. અહીંયા અત્યારે દેખાય છે એના પર ટેપ કરી અને આજના ખેડૂત સમાચારનો વિડીયો તમે જોઈ શકશો, જેમાં આખા અઠવાડિયાની અંદર ખેડૂતોને લગતી શું અપડેટ છે એ બધી માહિતી એ વિડીયોમાં આપવામાં આવેલી હશે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.